નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે સંસ્કૃત, જેનો પાઠ ત્રણ કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે લેખનમ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ત્રણ લેખનમ. પ્રશ્ન એક છે, આપેલા વર્ણોને સુંદર અખરે સુંદર અક્ષરે પાંચ વખત લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને સંસ્કૃતની અંદર જે વર્ણ આપેલા છે, જેમાં ખ, ડ, જ, ચ, ઢ, ધ, ન, ર, શ અને ક્ષ, તેને તમારે આપેલી જગ્યામાં સારા અક્ષરોથી પાંચ વખત લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન બે છે, નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરો. તો તેમાં પણ તમારે અહીં આપેલા શબ્દો છે તેને જોઈને લખવાના છે. જેમ કે પેલો શબ્દ છે ગર્દભ, બીજો અજા, ત્રીજું નાગેશ, ચોથું સ્થાલિકા, પાંચમું ચંચુ, છઠ્ઠું ઘટઃ, સાતમું કુંચિકા, આઠમું પુષ્પધાની, નવમું પુસ્તકમ અને દસમું યુતકમ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, નીચે આપેલી પંક્તિઓનું અનુલેખન કરો. તો અહીં જે સંસ્કૃતની પંક્તિઓ આપેલી છે તેનું આપણે અનુલેખન કરીશું સારા અક્ષરોએ. જેમાં પેલું છે શ્રી કૃષ્ણાય વયમ નુમઃ, બીજું સન્નિધિમ સન્નિધિમ ક્રિયાત, ત્રીજું વીણા પુસ્તક ધારિણી, ચોથું લોકાભિરામમ શ્રીરામમ ભૂયો ભૂયો નમામ્યહમ, પાંચમું ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ.
ત્યાર પછી પ્રશ્ન ચારની અંદર પણ આપેલા વાક્યો છે તેનું અનુલેખન કરવાનું છે, જેમાં પેલું છે ગીતાયામ અષ્ટાદશ અધ્યાયા સંતિ. બીજું, પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. ત્રીજું, નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. ચોથું, વિધયા અમૃતમ અનુશ્નુતે. પાંચમું, માતૃદેવો ભવ પિતૃદેવો ભવ. ત્યાર પછી છઠ્ઠું છે તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. સાતમું, તમસોમા જ્યોતિર્ગમય. આઠમું, યોગ કર્મસુ કૌશલમ. નવમું, શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. દસમું, રામાયણે રામચરિત વર્ણનમ અસ્તિ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, તમારા મિત્ર બોલે તે મુજબ સંસ્કૃત વર્ણનું શ્રુતલેખન કરો. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે શ્રુતલેખન કરવાનું છે, જેમાં વીણા, પુસ્તકમ, રામાયણ, શરીરમ, યોગ, શ્રીકૃષ્ણમ, લોકાભિરામમ, ગીતાયામ, પરોપકાર અને વિધયા, આ રીતે શ્રુતલેખન કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ત્રણ લેખનમ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ પાંચ, ધોરણ છ તમામ વિષયના વીડીયો અને પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.